હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં રહેશો. આપણે આવી ગઈ છીએ નવા યુટ્યુબ વિડીયો સાથે. આમ તો ઘણા ટાઈમ પછી મારો વ્લોગ આવે છે, કારણ કે હું કામમાં હતો અને વ્લોગમાં તો ક્યાંક ને ક્યાંક જવાનું એટલે વ્લોગ એટલે કાંઈ બધું થતું નહોતું. તો આજે આપણે વ્લોગ પાછો શરૂ કરી દીધો છે. તમે બધા નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પૂરેપૂરો જોજો. આજે આપણે જવાનું છે એક પવિત્ર જગ્યાએ, જે હર વર્ષે જાવ જ છું હું, અને આ વર્ષે પણ આપણો પ્લાન બન્યો છે.
નીકળ્યા કે નહીં? ક્યાં નીકળી ગયા? ક્યાં પહોંચ્યા?
તો આપણે જવાનું છે ને તમે બધા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગને છેલ્લે લગીને જોજો.
એટલે ક્યાં પહોંચ્યા? અરે બરાબર, અહીંયા કઈ વાહનમાં થાય ને.
તો મારે જવાનું હતું બે વાગે, પણ વાગી ગયા છે સાડા ત્રણ, એટલે લેટ થઈ ગયું, કારણ કે બીજું થોડુંક અનધર કામ હતું, એ બધું પતાવવાનું હતું.
હા, એક કામ કરો, રોડ ઉપર ઉભા રહી ગયો. સીધા રોડે જ આવું ને હું ત્યાં રોડ ઉભા રહ્યા ચા પીવું કે કચા જલ્દી.
તો આપણે છે ને ફટાફટ ટાઈમ બગડ્યા વગર નીકળી, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈઝ. તો ગાઈઝ, થોડું ઘણું લેટ થઈને અમે બધા નીકળી ગયા છે, જોઈ લ્યો. લાવા હો, કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લ્યો. અમારે નીકળવાનું હતું બે વાગે, પણ વાગી ગયા છે ચાર. અને અમારે અમારે જે મેન લોકેશન ઉપર પહોંચવાનું છે ને, ત્યાં અમારે પહોંચવામાં ઓછામાં ઓછા દસ વાગી જશે. તો તમે બધા ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આની પહેલા ગયા હતા ને ત્યારે મેં વિચાર્યું હતું કે હવે આવનારા સમયમાં કે આ સમયમાં મેં ફોર વ્હીલ લઈને જવું, પણ આજ હુકમ થઈ ગયો એટલે જો મેં આ મોટી ગાડી લઈને જવી છે એવી. ઓન the way હો, વે ટુ હડમતિયા. શું છે, મજા આવે? મજા આવે? મજા આવે ભાઈ. મારું મન નથી ભાઈ. મારા ઘરની હો મેરે તી રોજ આયે લોકેતી, મારા ઘરની હો મેરે તી રોજ આયે લોકેતી.
જબરી બનાવી હો.
મારા ઘરની હો મેરે તી રોજ આયે લોકેતી, મારા દિલને બહુ ગમતી, મારા મોમાં ઘર
આ કામ આ કામ મારી પાસે આવ્યું હતું. આ કામ મારી પાસે આવ્યું હતું પણ હું ન પહોંચી ગયો. પાયલ ગલ્લો રહ્યો એને કાંઈક સંબંધી હતા.
સુરત વાળા બહુ નોટ છે એની પાસે.
તો અત્યારે હોલ્ડ કર્યો છે કાળુભાર નદી, આમ જોઈ લ્યો. અને આ બધા આમ જો ફોટા પાડે. અમે ગયા વર્ષે આવ્યા ને ત્યારે આ જગ્યા ઉપર ઊભા રહ્યા હતા અને આ વર્ષે પણ એ બધા એમ કહે કે વરસાદ પડ્યો છે, જોતા જ આવી. તો ગયા વર્ષે પાણી થોડુંક ઓછું હતું ને અત્યારે વધારે છે. આમ જો કાળુભાર નદી હો.
આવવાનું.
ગયા વર્ષે
બસ લક્ઝરી લાગી ગઈ છે આપણે.
ડ્રોમાં
માય ગઈ મારે લક્ઝરી એટલે કઈ લક્ઝરી લાગી ખબર? રમકડાની એન્જિન તમારે લગાવીને તમારે હાંકવા મળવાની.
તો અમે ગયા વર્ષે હાલ્યા હતા એ રસ્તા અમે હાલ્યા છે, કારણ કે બીજા રસ્તા છે એ અમે જોયા નતા અને આ રસ્તો છે ને એ અમે જોયેલો છે, તો અમે એ રસ્તેથી હાલ્યા છે. અને વાગી ગયા છે છ, ચાર વાગ્યાના અમે નીકળ્યા હતા, હજી બે કલાક થઈ છે અને હજી અડધું અડધું રણ કપાઈ ગયું. હે, હજી અડધું નથી કપાણું, બે કલાક થઈ ગયા અને વચ્ચે હોલ્ડ કરતા કરતા જ આવી છે. અત્યારે ઘેલા સોમનાથ હોલ્ડ કર્યો છે. અડધો રસ્તો કપાઈ ગયો, હજી અડધો રસ્તો નથી કપાણો.
ના ના, હજી બાકી બાકી.
હા, ઘેલા સોમનાથના દર્શન કરો ભાઈ, ઘેલા સોમનાથ મહાદેવ. આ જગ્યા હું પર પહેલી વખત આવ્યો છું અને આ બધા છે એ બધા પહેલી વખત આવ્યા છે. પહેલી અરિંકા તમે કેટલી વખત આવ્યા? બીજી વખત આવ્યા. હું પહેલી વખત છું અને હા ભાઈ પહેલી વખત છે.
હું બીજી વાર છું.
તો હા ભાઈ બીજી વાર છે. જો તમે હારો અમારે હારો દર્શન કરી લો મહાદેવના. હર હર મહાદેવ. તો મસ્ત દર્શન કરી લીધા છે અને હવે આરતીનો ટાઈમ થઈ ગયો એટલે અમારે હવે રોકાવું પડશે, કારણ કે અમારે દર્શન કરી નીકળી જવાનું હતું, પણ અહીંયા અમે વાત કરી તો કીધું ભાઈ આરતી થાય છે, તમે રોકાવો તો સારું. તો અમે હવે આરતી થાય છે તો અમે અહીંયા રોકાણા છે. તો આ બધાને ઘણા બધા ફોટા પાડી દીધા ને હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે ગીત વાગે છે અને સાંજ પડી ગઈ છે. હું તો આમ જો પગ ઉપર પગ ચડાવીને બેહી ગયો અને જો ગીત વાગે છે, તમને સંભળાવું.
પાકું આપણે ચોટીલા રોકાઈ જવું.
ત્યાં જ રોકાવાય ને જો જડેશ્વર રાવ મંદિર બંધ થઈ જાય અને આપણે કાલે વાંકાનેર ફૂલ ફૂલ દરવાજા આપણો હોડ ને એવું લઈ પછી જવાનું છે. હોડ લેતા જાવું, ચડાવી દેવું અને આપાની હોય તો.
તો અત્યારે અમે ચર્ચા કરી રહ્યા છીએ કે અમારે મેન લોકેશન ઉપર જવાનું હતું, ત્યાં જવાનો પ્લાન કાલે બને છે. આજે અમારે એક જગ્યાએ હોલ્ડ કરવાની વાતચીત હાલે છે. ગયા છે સાડા સાત ને અમે મોઢુકા હોલ્ડ કર્યો છે. ગયા વર્ષે પણ અમે હોલ્ડ કર્યો હતો અને આ વર્ષે પણ હોલ્ડ કર્યો છે. અને ગયા વર્ષે અમે દાબેલી ખાધી હતી ને આ વખતે પણ દાબેલી ખાધી ને હવે જો અમે નીકળી ગયા છે.
બાકી છું.
રાત થઈ ગઈ છે. આ બધા જો, હા ભાઈ, હા.
આપણે વાંધા ખાધી જો. આપણે ક્યાં ક્યાં કેટલા?
આપણે આવી ગયા છીએ અત્યારે ચોટીલા અને આ આપા ગીગાનો હોટલો ત્યાં આપણે હોલ્ડ કર્યો છે અને અહીંયા બધું જમણવાર બમણવારની બધી વ્યવસ્થા છે. તો પેલા જમી લેવી, ભૂખ લાગી છે અને વાગી ગયા છે નવ, એટલે આપણે જમી લેવી પહેલા. અમે ચોટીલા હોલ્ડ કર્યો છે, જમી કારવી લીધું છે અને આપા ગીગાની જગ્યા છે ત્યાં અમે હોલ્ડ કર્યો છે. રાત થઈ ગઈ હતી, અમારે જે મેન લોકેશન ઉપર જવાનું હતું ત્યાં હવે સવારે જાશું. અત્યારે તો ચોટીલા હોલ્ડ કર્યો છે. આમ જો બધા હુતા છે, આમ બધા
આ પીવાનું પાણી બહાર નીકળી જાઓ.
બહાર આવીએ છે. તો ગાડીમાં ટ્રાવેલ કરીને થાકી ગયા છે, ગાડીમાં બેસીને થાકી ગયા છે. અને આજ માટે એટલું. વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને આવા જ મારા વિડીયો જોવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ટાટા, મળીએ સવારે નવા વ્લોગમાં.
આપણે સવારે.